પારડી હાઇવે પરથી LCBએ દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું. ચાલકની ધરપકડ કરી હેરાફેરીમાં સંડોવાયેલા એક મહિલા સહિત બેને વોન્ટેડ જાહેર કર્યા. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શુક્રવારના મળસ્કે સેલવાસથી દારૂ ભરીને નવસારી તરફ જતું કન્ટેનરને પારડી હાઈવે પર ઝડપી પાડ્યું છે, જેમાંથી પોલીસને વિદેશી દારૂ રૂ 3,04,800નો જથ્થો મળી આવતા 5 લાખનું કન્ટેનર મળી કુલ્લે રૂ 8,09,800નો મુદ્દામાલ કબજે લઈ ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી LCB પોલીસે હાથ ધરી છે અને દારૂ હેરાફેરીમાં સંડોવાયેલા એક મહિલા સહિત એક પુરુષને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વલસાડ LCBની ટીમ શુક્રવારે પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન તેઓને એક કન્ટેનર નંબર KA 01 AM 7054માં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ભરી સેલવાસથી નવસારી તરફ જતું હોવાની બાતમી મળતા પારડી હાઈવે પર વોચ ગોઠવી હતી અને પ્રમુખ ડેન્ટલ ક્લિનિક સામે હાઈવે પરથી બાતમીવાળું કન્ટેનર આજે મળસ્કે 4:30 વાગે પસાર થવા જતાં પોલીસે અટકાવ્યું હતું અને જેની તલાશી લેતા તેમાંથી અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂના બોક્સ નંગ 112, જેમાં બોટલ નંગ 4392, જેની કિંમત રૂ 3,04,800નો જથ્થો મળી આવતા રૂપિયા 5 લાખનું કન્ટેનર મળી કુલ્લે રૂ 8,09,800નો મુદ્દામાલ જપ્ત કરી ચાલક મોહમ્મદ દાઉદ મોહમ્મદ જાવેદ શાહ, ઉંમર વર્ષ 27, હાલ રહે વાસી તુરભા રેલવે સ્ટેશન, મૂળ રહે આઝમગઢ યુપીની ધરપકડ કરી છે અને આ દારૂ હેરાફેરીમાં સંડોવાયેલા પંકજ જીતેન્દ્ર યાદવ રહે ફતનપુર આઝમગઢ અને એક અજાણી મહિલાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.